ચલો આજે આપણે શરૂઆત કરીએ ઇંસ્ટાગ્રામના ચમકતા તારલાઓ, ચાંદલાઓ અને ગ્રહોની. સુરભા, તો પાર્લેજી ખાવા નહીં?
બધે.
કેટલા ખાવાય?
ખૂબ.
ખૂબ બધા પાર્લેજી ખાવાય. હું હાલ જ દુકાન જઈને પાર્લેજી લેતા આવું.
અમાજી બેન.
એ પાછા ખૂબ બધા, એ પાછા કેટલા બધા લાવું?
આટલે હતા.
એટલા બધા પાર્લેજી? હાલ તરત હું દુકાન જઈને પાર્લેજી આ છોકરા માટે લેતા આવું. બાપડો ચારનો પાર્લેજી પાર્લેજી કરે છે, તો હમણાં જ લેતા આવું. અને આ શું છે? અલ્યા, આ બોડા મારીને આ પાર્લેજી જો લગન બેઠા, કોને બોન તૂટી પડી છે. અને એ બધું તો ઠીક છે ને, ગોડે લગન બેઠી છે પાર્લેજી તો. અલ્યા, હું તો વિચાર્યું કે છોકરા માટે પાર્લેજી લેતા આવું ગામમાંથી, ના આ તો હવે ઈચ્છા જ ના થાય ખવડાવવાની. હવે તો તને જોઈને તો બોડા મારીને ઉલટી વળે. આવા પાર્લેજી ખવડાવવા તો છે. આજથી તો હવે બેન લગાવી દીધો પાર્લેજી ઉપર. પાર્લેજી આજ પછી ઘરમાં લાવવાનું જ નહીં.
કંટ્રોલ.
અને બોડા મારીને એ ગીત ચેવું મેલ્યું છે કે દુનિયામાં એનાથી કોઈ હસી નહીં લાગે, કોઈ રૂપાળું નથી. એ બધું સાઈડમાં મેલ. હમણાં કૂતરા બૂતરા આવી જાય ને હડકાયા થયેલો, તો હમણાં પાર્લેજી તો બધું તોડી લઈ નાગી કરી મેલ દે. હારી ઓદરી. અને તમને તો ખબર છે કે આપણા દેશમાં નમૂનાની કોઈ કમી જ નહીં. એક આ નંગ પુત્તર બીજા આયા, એને જોઈ લો તમે ખાલી. મારે આ બોડા મારીના એટલું કહેવું છે કે પેલું પપૈયાનું ઝાડ પાછળ રહ્યું એ શું કરવા કાપી નાખ્યું? એના ઉપર પપૈયા આવ્યા હોત તો ઘેર છોકરા બીજા નાખોત અને દવા માટે કેટલું કોમ આવે એ તો તને ખબર જ હશે.
ये बड़ी अच्छी बात कही आप।
અને આ બોડા મારીનો એ કહે છે ને કે હું પૈસાનો ઢગલો કરી નાખું ને આમ કરી નાખું, એ પૈસા નક્કી પેલું પાછળ પપૈયાનું ઝાડ કાપી લાવ્યો ને એ બધા પપૈયા વેચીને પૈસા લાવેલો છે. આ નક્કી એવું જ છે, બોલો. હવે બોડા મારીને હવે ચોથી તું પૈસાનો ઢગલો કરે અને ચોથી બારિશ કરે. હવે તું એક ઝાડ તું બપૈયાનું એ તું કાપી નાખ્યું. આમ તો બપૈયા વેચીને 5-25 રૂપિયા આવત તો કોઈ ખાવાનો ખર્ચો હેડ્યો જ હોત. અને તું એક વાત કહું તને, અને હવે આવા લુગડા પહેરીને તું જતો ને પૈસાવાળા નકર ચોર કે ગુંડા આવી જાય ને તો પાછા એડા દેખો થી આ એડમ લઈને પહેરી જાય. એટલે સોરી રચમ કહું ઓઠે એડમ લઈ જાય અને પૈસા લૂંટી લે, બીજું કોઈ ના કરી પડે, પૈસા લઈ લે, નાગો કરી મેલ દે. હારા નાગા.
कमजोर और हम।
શું કીધું? કમજોર ઓર હમ. એટલે આગળ બીજું બોલો તો ખબર પડે કે તમે શું કહેવા માંગો. કમજોર એટલે શેની કમજોરીની વાત કરો છો, તો આગળ બોલો કોક.
कमजोर ना हम कभी थे ना कभी हो सकेंगे जनाब, आप बस वक्त का इंतजार कीजिए।
અલ્યા બોડા મારીના, તું આવડો ગયડો છે, તને એટલી તો ખબર પડવી જ જોઈએ કે તું કમજોરીની વાત કરે છે ને તો આ બેની વચ્ચે આવી ગયો ને તો કમજોર તું તો શું, તારો મતલબ એટલે કે તારો બાપ એને બધા કમજોર થઈ જાય, સમજ્યો? અને આ એડા હોમાં તો એડામાં જ જતો રહે દરરોજ. એટલે તું કમજોરી તો પહેલી આવી જાય. તું કહે છે ને કમજોર કદી નહીં તું, એ તો તું ભૂલી જાતે. કાલ દાડો ઉગે ને ચાર દાડા થવા દે, હુકાઈ જાય, હુકાઈ ઠાઠું થઈ જાય, ઠાઠું કોઈ કોમનો નહીં રહે. અને આ વિડીયો માત્ર તમારા મનોરંજન માટે બનાવ્યો છે, એટલે કોઈએ દિલ ઉપર લેવું નહીં, ખોટું લગાડવું નહીં. અને ખોટું બોટું લાગે તો આવી જવાનું. અને 2-3 મહિનામાં મારા મકાઈ માપની માપની છે, મોટી થઈ જાય તો ભારા બાંધી જવાના તમારા ભેંસો માટે, એટલે ખોટું નહીં લગાડવાનું, આવી જવાનું યાર. Like and subscribe.